રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે સિટી બસનું નું ટ્રાન્સપોર્ટેશન છે એ સારી વાત છે લોકોને એનાથી દૂર ને દૂર જગ્યાએ જવું હોય તો પણ એ સુવિધા સારી છે પણ છેલ્લા ત્રણ મહિનાથી અકસ્માત થયા છે ગઈકાલે પણ એક દીકરીનું મૃત્યુ નિપજ્યું હતું એ દુઃખની બાબત છે છેલ્લા ત્રણ મહિનાથી અલગ અલગ જગ્યાએ અકસ્માત થઈ રહ્યા છે ત્યારે સિટી બસના જે સંચાલકો છે કોન્ટ્રાક્ટરો છે એના કોઈ નોર્મ્સ પાલન કરવામાં આવતા નથી અને ખરેખર જ્યારે ડ્રાઈવરોની ભરતી કરે છે ત્યારે એના લાઇસન્સ ચેક કરવા જોઈ એનું શારીરિક હેલ્થ સારી છે એ પણ ચેક કરવું જોઈએ આજ સુધી કરવા ચેક કરવામાં આવતું નથી અને જેને તેની ભરતી કરે છે એટલે આવા બનાવો બને છે અને

અઠવાડિયે અઠવાડિયા દસ દિવસ તમે ચેક કરો ડ્રાઈવર શું કરે છે શું આ તો લોલો ચાલે છે આવું ચાલે નહીં આ રાજકોટની જનતા માટે એકવીસ લાખ લોકોની પ્રજા છે એને સારી સુવિધા મળે એવી અમારી કોંગ્રેસ પક્ષે માંગણી છે અને આવનારા દિવસોની અંદર જો આ સિટી બસની સામે પગલા લેવામાં નહીં આવે તો મ્યુનિસિપલ કમિશનને આ બારામાં રજૂઆત કરવામાં આવશે

ખરેખર આની સામે જે કોન્ટ્રાક્ટ ચલાવે છે એને બ્લેકલિસ્ટ કરો છે નવા માણસોને તક આપવી